તપોવન ચિલ્ડ્રન્સ સ્કૂલે દસ સાત ના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરી આ કાર્યક્રમ આપણા જીવનના માર્ગદર્શક પ્રકાશ આપણા શિક્ષકો અને માર્ગદર્શકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેમનું સન્માન કરવા માટે આયોજિત કરવામાં આવ્યું હતું તપોવન ચિલ્ડ્રન સ્કૂલે દસ સાત બે હજાર પચીસ ના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરી આ કાર્યક્રમ આપણા જીવનના માર્ગદર્શક પ્રકાશ આપણા શિક્ષકો અને માર્ગદર્શકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેમનું સન્માન કરવા માટે આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત ગુરુને સમર્પિત પ્રાર્થનાથી થઈ જેમાં આશીર્વાદ માંગવામાં આવ્યા અને દિવસ માટે આધ્યાત્મિક સુર સ્થાપિત કરવામાં આવ્યો પ્રાર્થના પછી વિદ્યાર્થીઓએ ગુરુ પૂજા કરી જ્યાં તેઓએ શાળાના આચાર્ય અને શિક્ષકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરંપરાગત ધાર્મિક વિધિઓ ફૂલો અને હૃદય પ્રસાદ સાથે ઔપચારિક પૂજા કરવામાં આવી જે વિદ્યાર્થીઓ અને તેમના શિક્ષકોની અમૂલ્ય ભૂમિકા પ્રત્યે ઊંડી પ્રશંસાનું પ્રતિક છે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સાથે ઉજવણી ચાલુ રહી આમાં નૃત્ય પ્રદર્શન પ્રેરણાદાયી ભાષણો અને મધુર ગીતોનો સમાવેશ થતો હતો જે બધા ગુરુ પૂર્ણિમાના વિષય અને વ્યક્તિના જીવનમાં શિક્ષકોના મહત્વની આસપાસ કેન્દ્રિત હતા પ્રદર્શન હ્રદય હતા અને વિદ્યાર્થીઓની પ્રતિભા અને કૃતજ્ઞતા પ્રદર્શિત કરતા હતા આ કાર્યક્રમે શિક્ષકો પ્રત્યે આદર નમ્રતા અને પ્રેમની ભાવના સફળતાપૂર્વક જગાડી જેનાથી તે હાજર બધા માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યો હર્ષદ મહાયવંશીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ